અલથાણ વિસ્તારમાં પતંગની દોરીના કારણે એક યુવકનું મોત થયું. 23 વર્ષીય પ્રિન્સ મંગલ બાથમ મોપેડ પર ફરવા નીકળ્યા હતા ત્યારે ન્યૂ સિટીલાઇટના લાલઘોડા સર્કલ પાસે પતંગની દોરી તેમના ગળામાં આવી જતા તેઓ પડી ગયા. તાત્કાલિક તેમને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. સુરતની આ ઘટના છે. એક યુવકનું પતંગની દોરી વાગતા મોત થયું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, ચાઇનીઝ દોરી અવારનવાર ઘાતક સાબિત થતી હોય છે અને વધુ એક વખત આવો બનાવ સુરતમાં બન્યો છે, વિગત જણાવશો?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના ઘટના સામે આવી રહી છે, સુરત શહેરના અલથાણ વિસ્તારમાં આવેલા લાલ ઘોડા પાસેથી પસાર થઈ રહેલો એક યુવક ઘાતક દોરી રસ્તા પર આવી હતી અને તેને ઈજા પહોંચી હતી. ઈજા પહોંચતાની સાથે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ખસેડ્યા બાદ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઉત્તરાયણ તહેવાર જે અનેક લોકો માટે કાર સમાન સાબિત થઈ રહ્યો છે, કારણ કે રાંદેર વિસ્તારના જિલ્લાની બ્રિજ પરથી જે ચંદ્રશેખર આઝાદ બ્રિજ છે ત્યાંથી પણ એક દંપતી પટકાયું હતું, જેમાંથી બે ના મોત થયા હતા. હાલ અલથાણ વિસ્તારના લાલઘોડા પાસેનો બનાવ સામે આવ્યો છે. ત્યાંથી પસાર થઈ રહેલો એક યુવક, પ્રિન્સ નામનો યુવક હતો, તેને ઘાતક દોરો જે છે તે ઈજા થઈ હતી અને તેના કારણે તેનું મૃત્યુ થયું હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો પ્રિન્સના પરિવારની અંદર ખૂબ જ આઘાતજનક અને જે દુઃખના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે, પરંતુ જે ઘટના બની છે ખૂબ જ ગંભીર ઘટના છે. અવારનવાર જે અન્વી સુરત શહેરની અંદર આવા ઘાતક દોરીના કારણે અનેક લોકોના જીવ જતા હોય છે, ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા પણ ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી અગાઉથી જ બ્રિજો તમામ બંધ કરી દેવામાં આવતા હોય છે. ટુ વ્હીલર વાહન ચાલકો માટે બ્રિજ બંધ કરી દેવામાં આવતા હોય છે, કારણ કે ઘાતક દોરી જ્યારે ઈજા થતી હોય છે ત્યારે ખૂબ જ ગંભીર ઘટનાઓ જે છે તે સામે આવતી હોય છે. ત્યારે અલથાણ વિસ્તારમાંથી જે ઘટના સામે આવી છે, લાલઘોડા પાસેથી પસાર થઈ રહેલો પ્રિન્સ નામના યુવકને દોરીની ઈજા થઈ હતી અને તેનું મોત થયું છે. પ્રિન્સ નામનો જે ઈસમ હતો તે રિલાયન્સ ની અંદર કામ કરી રહ્યો હતો એવું અત્યારે સામે આવી રહ્યો છે અને હાલ પરિવાર દ્વારા અત્યારે ડેડ બોડીને જે પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે અને તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.